તમે ક્યારે વિચાર્યું છે કે સારા ભણેલા ગણેલા લોકો જ બિઝનેસમાં સફળ થાય છે? જો હા, તો આજે તમારો આ મિથ તોડી નાખીશ. વિશ્વના કેટલાય મહાન ઉદ્યોગપતિઓ, જેમણે લાખો કરોડોની કંપનીઓ ઊભી કરી, તેઓએ શાળાનું પણ મુખ જોયું નહોતું. તો જો ભણતર જ સફળતાની ચાવી હોત, તો એ લોકો ત્યાં સુધી ક્યારે પહોંચી શક્યા હોત? આજના સમયમાં બિઝનેસ માટે ભણતર નહીં, પણ બળવત્તર દૃઢ નિશ્ચય, સ્પષ્ટ દ્રષ્ટિ અને કંઈક નવું કરવાનું હિંમત જોઈએ. અને મિત્રો, આ શક્તિ દરેક માણસમાં હોય છે. તફાવત એટલો છે કે કોઈ એને ઓળખે છે અને કોઈ નહીં. હવે તમે જ કહો, શું દરેક સફળ બિઝનેસમેન પાસે ડિગ્રી છે? શું એ દરેકે એમબીએ કે એન્જિનિયરિંગ કર્યું છે? સત્ય એ છે કે બિઝનેસ માટે તમારે ડિગ્રીથી વધુ એક એવી સમજવી જ જોઈએ જે તમે પુસ્તકોથી નહીં, પણ અનુભવો દ્વારા મેળવી શકો. એક સાચો બિઝનેસમેન બધી પરિસ્થિતિઓમાં શીખવાની અને સમાઈ જવાની તાકાત રાખે છે. ભણતર વગર તમે નોકરી નહીં કરી શકો, પણ બિઝનેસ, એ માટે તમારે સાચી દિશા અને દમદાર વિચારોની જરૂર છે. હવે જો આપણે ઉદાહરણોની વાત કરીએ, તો દુનિયામાં અનેક લોકો છે જેમણે ભણતર વગર ઇતિહાસ લખી દીધો. ધિરુભાઈ અંબાણી, એક સામાન્ય ગામડાના છોકરાએ પેટ્રોલ પંપ પર કામ કરીને શરૂ કર્યું અને રિલાયન્સ ઇમ્પાયર ઊભું કર્યું. રત્ન ટાટા, જેઓએ ભારતમાં ટાટા ગ્રુપને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડ્યું. કરસનભાઈ પટેલ, જેઓએ નિરમા પાવડર વેચી વેચી કરોડપતિ બન્યા. આવા કેટલાય ઉદાહરણો છે જે એ સાબિત કરે છે કે સફળતા માટે ભણતર કરતાં મહેનત અને ધીરજ વધુ મહત્વની છે. હવે પ્રશ્ન એ ઉઠે કે તમે કેવી રીતે તમારા સપનાને સાકાર કરી શકો? તો મિત્રો, આવો જોઈએ સફળતાની ચાવી. ચાવી 1, વિચારો. બિઝનેસ માટે એક મજબૂત આઈડિયા શોધો. તમારી આસપાસ શું જરૂરિયાત છે એનું વિશ્લેષણ કરો. ચાવી 2, શીખો. ભણતર નહીં, પણ ટૂંકમાં શીખવાનો જજ્બો રાખો. તમે યુટ્યુબ, બુક્સ અને અનુભવથી ઘણું શીખી શકો. ચાવી 3, નાનું શરૂ કરો. મોટી શરૂઆત માટે મોટું મૂડીરોકાણ જરૂરી નથી. આજે ઘણા સફળ બિઝનેસ નાના પૈસાથી શરૂ થયા છે. ચાવી 4, માર્કેટિંગ. સારા બિઝનેસ માટે સ્ટ્રોંગ માર્કેટિંગ મહત્વનું છે. સોશિયલ મીડિયાનો બરાબર ઉપયોગ કરો. ચાવી 5, સહનશીલતા. હાર ન માનો. સફળતાની સૌથી મોટી ચાવી એ છે કે તમે હાર્યા વિના સતત પ્રયત્ન કરો. મિત્રો, જો તમે પણ કશુંક મોટું કરવાનું સપનું જોતા હો, તો રાહ શેની? ભણતર એક બહાનું છે. સફળ થવા માટે તમારે માત્ર હિંમત અને મહેનત જોઈએ. તમારા સપનાને સાકાર કરવા માટે આજથી જ એક નાનું પગલું ભરો. નવું શીખો, નવું અજમાવો અને સફળતા સુધી પહોંચવા હિંમત રાખો. આજથી જ નક્કી કરો કે તમે તમારું બીજું બહાનું શોધવાને બદલે તમારું બીજું પગલું લેશો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.